મિત્રો, આપણે આવી ગયા છીએ મરચીના ખેતરમાં, જ્યાં આપણે કોલકીના પ્રગતિશીલ ખેડૂત કમલેશભાઈ ચનિયારા, જેને આ સોલર ટ્રીપ મારેલું છે. હવે મિત્રો, મરચીમાં તમે જુઓ, આપણી મરચી અત્યારે મોટી થઈ ગઈ છે. જ્યારે મરચી નાની હતી ત્યારે આપણે આની પહેલાં એક વિડીયો બનાવેલો હતો. હવે મોટી મરચીનો જુઓ. હવે જોઈ શકો મિત્રો કે આની અંદર કેટલી જાતના ફૂદા અને જીવાતને કેટલું બધું છે. આ રોજના માટે મિત્રો એટલું આવે છે. હવે તમે વિચારી શકો કે આ મૂક્યા પછી આપણો કેટલો ફાયદો છે. મરચી જો એકદમ હેલ્ધી છે. ખેડૂતનું કહેવું એવું છે કે નોર્મલ રાઉન્ડમાં મને સારું એવું રિઝલ્ટ મળે છે. શું કામે કે મોટા ભાગના આપણા જે જીવાત છે, આપણે એને સોલાર ડ્રીપ આપણે રાતે આને પાણીની અંદર મારી નાખી છે, જેને હિસાબે આપણું આ મરચી એકદમ હેલ્ધી છે. આ મૂકવાથી મોટા ફાયદો એ છે મિત્રો કે આપણા એક તો તમે જુઓ મિત્રો કે મરચી હલકા એવો ના સામાન્ય રાઉન્ડમાં અત્યારે પણ આ મરચી એકદમ હેલ્ધી છે. એનું કારણ એ છે કે મોટા ભાગની જે આપણી જે જીવાત આવે છે ખેતરની અંદર, એ તમામ આ સોલાર ટ્રીપમાં મરી જાય છે. રાતે એની રીતે ચાલુ થઈ જાય છે. એની ઉપરની આ સોલાર પ્લેટ છે, એના ટાઈમે પાછું સવાર પડતા બંધ થઈ જાય છે. એનાથી ફાયદો મિત્રો એટલો થાય કે આપણે એક તો આપણા ખેતરમાંથી રોગ જીવાતો વગર દવાઈને વગર ખર્ચાએ મરી જાય છે. બીજા નંબરમાં આપણે કોઈ પણ દવાના રાઉન્ડ મારવા પડે તો એકદમ નોર્મલ રાઉન્ડમાં પણ આપણે સારું રિઝલ્ટ મળે છે. એ દવાના રાઉન્ડ પણ ઓછા થઈ જાય છે. કે કોઈ પણ દવાના રાઉન્ડથી આટલું આપણા ખેતરમાં નાશ નહીં કરી શકીએ આપણે, જે આ સોલાર ટ્રીપ આપણે કાયમી માટે એટલું નાશ કરી દે છે. એટલે આધુનિક અપનાવો. જે કોઈ કોલકીના ખેડૂત હોય ને કોઈને લાઈવ જોવું હોય તો કમલેશભાઈ ચનિયારાની વાડીએ આપણે આ સોલાર ટ્રીપ મૂકેલું છે. આજે મને એટલા માટે બોલાવ્યો હોય ને કે આજે એક મશીનની બદલે બીજું મશીન પણ આપણે આવતીકાલે મૂકી છે મિત્રો. એનો વિડીયો પણ આપણે આવતીકાલમાં બનાવી દઈએ. ને જોગી ઇલેક્ટ્રોનિકમાં Paneli main road, mobile number આપણે ડિસ્પ્લે ઉપર મળશે. કોઈ બહારના કોઈ ગામના હોય, કોઈ વ્યક્તિને મગાવવું હોય મશીન તો એને પણ કુરિયર દ્વારા મળી જશે. ને કોઈ ગામના આજુબાજુના હોય એને લાઈવ જોવું હોય તો આપણે એને વાડી અહીં આવીને જોઈ શકે છે.
અને આપણે એમાં ટ્રેપે લગાવી છે આજે, કે ટ્રેપ લગાડવાથી કોઈ જે સફેદ માખી છે, પોપટી છે, લીલી <coughs> થીપ છે, કોઈ પણ જે અહીંયા સોલાર પ્લેટની આજુબાજુમાં આવે તો એ ઓલી ટ્રેપની અંદર ચોંટી જાય અને ત્યાં એ મરી જાય. તો કોઈ વ્યક્તિને મગાવવું હોય અથવા જોવું હોય તો જોગી ઇલેક્ટ્રોનિકમાં સંપર્ક કરે. કોલકી ગામ, નંબર આપણા ડિસ્પ્લે ઉપર છે. એમાં કોઈ પણ બહારથી કોઈ વ્યક્તિને મગાવવું હોય તો મગાવી શકશે અને કુરિયર દ્વારા જે એના ઘરે પહોંચી જશે. ને 10 દિવસની રિપ્લેસમેન્ટ ગેરંટી આપી છે મિત્રો, કે કોઈને ન ગમે, કોઈ ન તકલીફ હોય તો પાછું આપને <clears throat> મોકલી શકે છે અને પૈસા પૂરેપૂરા આપણે પાછા આપી દઈશું. 10 દિવસ સુધી એને કોઈ પણ મની બેંક ગેરંટી આપણે મશીનમાં આપી છે.